ત્યાં પણ જગદંબા છે. વ્યાસજીને પણ જગદંબાએ આજ્ઞા કરી છે કે શુકદેવજીને પુરાણોનો અભ્યાસ કરાવો. ભગવતીનું ભાષણ, દ્રષ્ટવા ત્વમ વિસ્મિતમ દેવમ શયાનમ વટપત્રકે ઉવાચ સસ્મિતમ વાક્યમ વિષ્ણુ કિમ વિસ્મિતો હ્યસી. ભગવતી કોણ કહે છે? વ્યાસજી. જ્યારે નારાયણ પણ વિસ્મિત થયા હતા વટપત્ર ઉપર સુતા સુતા, ત્યારે હે જગદંબા, આપ જ પરા સ્વરૂપે પ્રગટ થઈ અને એમાં પોતાની શક્તિને પ્રગટાવતી. તેવા વ્યાસજી પણ કહે છે, મારા ઉપર પણ કૃપા કરો. જગદંબાની કૃપાથી વ્યાસજીએ શુકદેવજીને પુરાણોનો ઉપદેશ કર્યો છે. પૂર્ણ વૈરાગી શિવ સ્વરૂપ ભગવાન શુક પુરાણોના ઉપદેશને ગ્રહણ કરી પિતાની આજ્ઞા લીધી, જગત કલ્યાણાર્થે નીકળ્યા. ત્યારે પિતાજીએ વળી પાછો એક ઉપદેશ કર્યો છે, બેટા, ગુરુ બનાવવા હોય તો અહીંથી સીધા આપ મિથિલા પધારજો. ત્યાં જઈ અને જનક રાજાને જોયા છે શુકદેવજી, પરમ વૈરાગી, પરમ પુરાણોના જ્ઞાતા અને જે સાક્ષાત શિવ સ્વરૂપ અને શિવ જેવો વૈરાગ્ય જેનામાં છે. ત્યારે પોતાની બંને મહારાણીઓને મહારાજ જનક પોતાની સાથે બેસાડી અને બંને ઉપર પોતાનો એક હાથ મૂકીને બેઠા છે. આવું દ્રશ્ય ભગવાન શુકે જોયું અને પહેલા તો એ નીતરતો જે વૈરાગ્ય એ આક્રોશમાં પરિણમ્યો અને નજીવો ક્રોધ આવ્યો છે. મારા પિતાએ મને આવા ગુરુ કરવાનું કહ્યું, પણ જ્યાં મહારાજનો બીજો હાથ છે ક્યાં? જો જનક જેવો રાજા આ સૃષ્ટિ, આ પૃથ્વી ઉપર થયો નહીં અને બીજો થશે નહીં હો. અને એના અહીંયા જાનકીજી હોય. ઉદ્ભવ સ્થિતિ કારણી સર્વશ્રેયસ્કરી સીતામ નતો. ઉદ્ભવ સ્થિતિ સંહાર કારણી સર્વશ્રેયસ્કરી.
એક હાથ બંને પત્નીઓ ઉપર મૂક્યો છે. આ જોઈને નજીવો ક્રોધ, આક્રોશ, અને જ્યાં બીજા હાથ તરફ સુખદેવજીની દ્રષ્ટિ પડી ત્યાં એ ક્રોધ અને આક્રોશ વળી પાછો પોતાનામાં જ સમાઈ ગયો. મહારાજ જનકનો બીજો હાથ સગડી ઉપર હતો. શેના ઉપર? એટલે અગ્નિની જે જ્વાળાઓ એને બાજુમાં રાખી હતી એના ઉપર બીજો હાથ મૂકેલો હતો અને એક હાથ પત્નીઓ. એટલે મહારાજ જનક જે જ્ઞાની જનો હોય એ પામી શકે, એ જાણી શકે, એને સમજણ પડે કે આને તો સંસાર અને અધ્યાત્મ બેય સરખું છે, એટલે આ હવે સમજીવી છે. તુલ્યમાન અપમાનયોહો સુખ દુઃખૈક જીવિનઃ, ગીતાજીનો જે પરમ ઉપદેશ ગુરુ સ્વરૂપે જનકને ધારણ કર્યા છે. અને વળી પાછો જનકે સુખદેવજીને ઉપદેશ પણ આપ્યો છે. શ્રુત્વા તમાગતમ રાજા મંત્રીભિ સહિત શુચિ પુરઃ પુરોહિતમ કૃત્વા ગુરુપુત્રમ સમભ્યાત. સમભ્ય યાત ગુરુપુત્રમ. વ્યાસજીને યાદ કર્યા છે. પહેલા તો ગુરુપુત્ર છે, એમનું પૂજન કરો. પાશ્ચાત્ય યામિની યામમ ધ્યાયાન મેવાવપદ્યત સ્નાત્વા પ્રાતઃ ક્રિયા કૃત્વા પુનરાસ્તે સમાહિત. સુખદેવજી પ્રયાણ કર્યું છે, જનક રાજા પાસે પહોંચ્યા, આ સ્થિતિ જોઈ અને સૌ પ્રથમ ગુરુપુત્રનું પૂજન કર્યું અને જનકે ઉપદેશ આપ્યો છે. સર્વમાં સર્વત્ર સમતા રાખવી, કારણ કે સમત્વ વગરનો જે વૈરાગ્ય છે ને એ ક્ષણિક હોય. સમત્વ એટલે ઉદાહરણ, સ્મશાનમાં જ્યારે આપણે જઈએ ને ત્યારે પણ એક વૈરાગ્ય ઉત્પન્ન થાય, પણ એ ક્ષણિક હોય. ઘરે આવીને સ્નાન કરી લઈએ ને એટલે વળી પાછા હતા ને એવા ને એવા, હાલો જલ્દી ઉતાવળ રાખો, તું જલ્દી ચા બનાવી, મારો રૂમાલ મૂકી દે, નોકરી જવાનું છે, નહીતર સાહેબ કાઢી મૂકશે નોકરીમાંથી. તો આ બધા જે વૈરાગ્ય છે ક્ષણિક છે. દવાખાને ગયા હોય, કોઈકનું દુઃખ જોઈએ ને ત્યારે એ વૈરાગ્ય ઉત્પન્ન થાય, પણ એ પણ ક્ષણિક છે. પણ અહીંયા તો સુખદેવ એ પૂર્ણ વૈરાગી છે. એ પૂર્ણ વૈરાગી એક સમત્વવાદી વૈરાગીને મળ્યા અને ત્યાં જે પણ વાત થાય ને એને ખરા અર્થમાં સત્સંગ કહેવાય.